કેટલો બધો લોટ લીધો છે મમ્મીએ.
આટલા બધા વડા કરવાના. બસ થોડોક જ ટાઈમ બાકી છે અને મારી દીવની ફર્સ્ટ વિડીયો આવવાની તૈયારી જ છે. આ મારો છોકરો અહીંયા લસણની ફોતરાની તબાહી મચાઈ રહ્યો છે. પૂરા ઘરમાં લસણ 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 કરી નાખ્યું છે એને, અને દીપે અહીંયા લસણ ફોલી રહી છે. અમે ઓલમોસ્ટ બધું જ કામ ખતમ કરી દીધું છે સવારનું. હજી સાંજનું તો ઊભું જ છે, બધું જ બાકી છે.
અને આજે રાંધણ છઠ છે. આજે રાંધણ છઠ છે એટલે એક્સ્ટ્રા રસોઈ કરવાની છે અમારે.
કાલના ખાવા માટેનું પણ આજે રધવાનું. વાહ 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 વાહ.
બધાને ઘરે આજ ચાલતું હશે.
એ કાના, હાય કાના. એ ગયો હવે એની છાયા બાદ હેરાન કરવા માટે. તો અમારી આ દીવવાળી વિડીયોને પણ સારો એવો રિસ્પોન્સ આપજો.
એ જોઈ રહ્યો છે, નવો નવો અવાજ આવે છે ને તો.
આવું.
હા, થોડું વીસ જોજે, આટલું બધું બાકી છે અમારે.
એ બધું ના લેવાય, હજી આટલું દરવાનું બાકી છે. અને મમ્મી બહાર બેઠા બેઠા શું કરે? મમ્મી,
આ બધું લઈને આવી ઓપડો.
સાંજની તૈયારી ચાલુ રહી છે મમ્મીની. બસ બે લોટ બાંધવાના બાકી છે.
અમે બહાર આવી ગયા.
અંદરથી બહાર આવી ગયા.
કેટલો બધો લોટ લીધો છે મમ્મીએ.
આટલા બધા વડા કરવાના,
અલી, તમાકુ મોટું સરક એટલો એટલો જ છે આપડો.
કેટલા બધા થેપલા ને વડા કરવાના.
આટલા થેપલા, આટલા વડા.
હા, 12 મહિનામાં એક વાર કરવાના.
બોલ, આટલું રસોઈ બાકી છે.
ખાલી મસ્તી.
આ તો કઈ નહીં, અમે તો 13 13 14 14 વાનગીઓ બનાવી છે રાંધણ છઠમાં. આ વખત વિચાર છે કોસું બનાવી, કેમ કે સરખું પડી હે ને સા એટલું રસોઈ બનાવવાની અને કોઈ ખાતું નહીં એવું થાય. એટલે આ વખત નક્કી જ કર્યું છે કે ઓછી માપની બનાવીએ.
એમ કે છે કે પેલો દર વખત વધારે ખાય છે ને આપણે ચમચી.
અમે સ્ટાર્ટ કરી દીધા છે વડા કરવાનું. પીપી દઈને નાખી દઈશું. જે મેં પહેલો બાઈટ એકદમ સોફ્ટ છે, એકદમ સોફ્ટ, મસ્ત. મમ્મા મૂકે ને એવા જ હશે જેવા.
શું બેટા, શું? What do want? What, what? કેમ રડવું આવે છે? કેમ રડવું આવે છે? હાય આરવ. તો અમે બધા ઘરમાં તબાહી મચાઈ રહ્યા છે અને આમાં છોકરો મને છોડી નથી રહ્યો. ખબર નહીં કેમ એને શું થઈ ગયું છે. શું થયું દીપી?
કપડા લાલ પીડીઓ છે ને.
ઓ શિટ, બહુ બધી છે.
આજે કે અત્યારે તારી પહેરી નહીં કાઢી જશે રસાયણની. જો અમે ઢોબો આમ જ છે જો. ચીજવી લાલ કીડીઓ છે બાપા. આજો આજો આજો.
આદુ.
દેખાય? એને તો આમ જ જવું. તેના કપડા લેવડે.
તો મારા સાસુ સસરા, મમ્મી પપ્પા ફરવા ગયા છે. ઘરમાં કોઈ જ નથી, બસ અમે જ ચાર. અને આ બીમાર માણસ સૂઈ ગયો છે. કેમ સૂઈ ગયો ભાઈ તું? હમ?
એટલે આરામ કરું તો મારથી રસોઈ નહીં થાય.
હું કશું નહીં કરવાની એના.
ગિમ્બલ મને.
What do you want બેટા? કેમ રોવાનું આદ્વિક? કેમ?
સેવા કરવા.
શું
પેલું
હવે આટલા બધા કપડા ભેગા તો કરી દીધા છે, વારસે કોણ?
હાલે આ સુકી દે ને, આ સુકી જાય ભીનું છે. લે, આ કચ્ચું સુકી જાય.
કચ્છો સુકવાનો જરા કચ્છો. અને આ મારો ભાઈ પડી ગયો તો હું કચ્છો સુકવવા ગઈ અને આ પડી ગયો તો
નહીં બોલે એટલે
અચ્છા, એનો ભાઈ આવી ગયો એમ. ચલો, કચ્છા સુકવવાના દિવસો છે ભાઈ અમારા તો.
આ સુકી દે,
બધું કેટલું હું સુકવું?
ભીનું છે તો.
શું છે તને? હું નહીં કરતી, હું કરું છું ને, હું કરું છું ને, તો તું કેમ આવું છું વચ્ચે? નહીં આપું હું તને. I am not giving to you, no no. આ છોકરો હંમેશા આવું જ કરે. હું ગમે એટલી વિડીયો ઉતારું, ગમે તે કરું, બસ એને લેવું જ હોય, બધી વસ્તુ એને જોઈએ જ. કેમ કેમ એવું?
કેમ આલી ઉર્વી તે મને?
એ તાર ચડ્ડી પડી ગઈ. તારું ગયો, આરવનો ગયો નીચે.
આજી
જા લઈ આય.
છે છે.
આઈ રહ્યો, જા લઈ આય, પડે નહીં હારો. ક્યાં પગ ફસાઈ ગયો તારો?
હવે લે, આજે તો ખાલી ખાલી ગાતી હતી.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Papa. Happy birthday to you.
એને મજા આવી.
અલે પેલા.